નમસ્કાર દોસ્તો, જર્ની ઓફ ઇલેક્ટ્રિકલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે કોમ્પ્યુટરને લગતા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન એમસીક્યુઝનો અભ્યાસ કરશું. તો સ્ટાર્ટ કરીએ. આ એમસીક્યુઝ આપણને ત્રિપલ સીની એક્ઝામ્સમાં યા કોઈ પણ સ્પર્ધાત્મક એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો સ્ટાર્ટ કરીએ. યુનિવેક એટલે શું? UNIVAC means universal automatic computer. Next, computer વડે કરવામાં આવતા મૂળભૂત કાર્યો કયા છે? Arithmetic operation, logical operation, storage and relative, D all of the above. ઉપરના તમામે આવશે. આપણો આન્સર ડી સાચો રહેશે. નેક્સ્ટ, માઇક્રોપ્રોસેસર એ કઈ પેઢીના computer માટેની સ્વિચિંગ ડિવાઇસ છે? માઇક્રોપ્રોસેસર એ ફોર્થ જનરેશનની સ્વિચિંગ ડિવાઇસ છે. નેક્સ્ટ, computer સિસ્ટમનું મગજ છે. computer સિસ્ટમનું નીચેના પૈકી કયું ઓપ્શન સાચું છે? computer સિસ્ટમનું મગજ સીપીયુ છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. કંટ્રોલ પ્રોસેસિંગ યુનિટ, કોમ્પ્યુટરનું સીપીયુનું ફુલ ફોર્મ છે control processing unit. Next, magnetic ડિસ્કની સ્ટોરેજ કેપેસિટીનો આધાર શેના પર રહેલો છે? મેગ્નેટિક ડિસ્કની સ્ટોરેજ કેપેસિટીનો આધાર tracks per inch of surface, bits per inch of tracks, disk pack in disk surface, D all of the above. ઉપરના તમામ એમ સાચા આન્સર છે, તો ડી આપણો સાચો છે. નેક્સ્ટ, મુખ્ય મેમરીના બે પ્રકાર છે. મુખ્ય મેમરીના બે પ્રકાર છે. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ROM and RAM. Next, I C means I C means integrated circuit. Full form છે આઈસીસ ઇન્ટિગ્રેટેડ સર્કિટ. એ કઈ પેઢીના computer સાથે સંબંધ ધરાવે છે? આઈસીસ એ થર્ડ જનરેશન પેઢીના computer સાથે સંબંધ ધરાવે છે. સી આન્સર સાચો છે. નેક્સ્ટ, સીડી રોમ એ ખાલી જગ્યા છે. સીડી રોમ એ ખાલી જગ્યા છે. Semiconductor memory, memory register, magnetic memory, none of the above. તો એમાં આપણે આન્સર આવશે D, none of the above. Next, hybrid computer A hybrid computer એ કયા પ્રકારનું computer છે? હાઇબ્રિડ computer એ ડિજિટલ અને એનાલોગ computer બંને જેવું જ છે. સી આન્સર સાચો છે. computer એએલયુ ખાલી જગ્યા વડે મળતી કમાન્ડ્સનો પ્રતિભાવ આપે છે. કોમ્પ્યુટરનું A L U A L U means arithmetic logic unit. Control section, B answer સાચો છે. કોમ્પ્યુટરનું એએલયુ કંટ્રોલ સેક્શન વડે મળતી કમાન્ડ્સનો પ્રતિભાવ આપે છે. નેક્સ્ટ, પ્રથમ પેઢીના કોમ્પ્યુટરનો મુખ્ય ઘટક હતો. પ્રથમ પેઢીના કોમ્પ્યુટરનો મુખ્ય ઘટક આપણો આન્સર આવશે વેક્યુમ ટ્યુબ્સ વાલ્વ્સ એ પ્રથમ પેઢીના કોમ્પ્યુટરનો મુખ્ય ઘટક છે. બી આન્સર સાચો છે. દોસ્તો, મારી ચેનલમાં જો નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી કરી તમને આવા કોમ્પ્યુટરને લગતા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન સૌપ્રથમ મળી રહે. નેક્સ્ટ, પ્રિન્ટરના આઉટપુટની ગુણવત્તા ખાલી જગ્યા વડે મપાય છે. પ્રિન્ટરના આઉટપુટની ગુણવત્તા dot per inch. B answer સાચો છે. નીચેના નેક્સ્ટ, નીચેના પૈકી કયું computer સ્પેશિયલ પર્પઝ computer હતું? નીચેના પૈકી કયું computer special purpose computer હતું? એ બી સી. નેક્સ્ટ, નીચેની સ્ટોરેજ ડિવાઇસ પૈકી કઈ સૌથી વધુ માત્રામાં ડેટા સ્ટોર કરી શકે છે? મોસ્ટ આઈએમપી છે. હાર્ડ ડિસ્ક એ સૌથી વધુ માત્રામાં ડેટા સ્ટોર કરી શકે છે. નેક્સ્ટ, માઇક્રોપ્રોસેસરની મેમરી અને અન્ય ભાગોનું ભૌતિક જોડાણ ખાલી જગ્યા વડે ઓળખાય છે. આ ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે. માઇક્રોપ્રોસેસરની મેમરી અને અન્ય ભાગોનું ભૌતિક જોડાણ એડ્રેસ બસ વડે ઓળખાય છે. Next, high density double sided floppy ડિસ્કમાં ખાલી જગ્યા જેટલા ડેટા સ્ટોર કરી શકાય છે. High density double sided floppy ડિસ્કમાં એક પોઈન્ટ ચુમ્માલીસ એમબી જેટલો ડેટા સ્ટોર કરી શકાય છે. ડી આન્સર સાચું છે. નેક્સ્ટ, ગ્રાફ અને ડ્રોઈંગને પ્રિન્ટ કરવા માટે ઊંચી ગુણવત્તાવાળી કેડ સિસ્ટમનો ઉપયોગ કરે છે. ગ્રાફ અને ડ્રોઈંગની પ્રિન્ટ કરવા માટે ઊંચી ગુણવત્તાવાળી કેડ સિસ્ટમ ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે. તો એમાં ડિજિટલ પ્લોટર આવશે. આ પણ વારંવાર પૂછાઈ ગયો છે. ડિજિટલ પ્લોટરવાળો એક આ ક્વેશ્ચન ખૂબ જ અગત્યનો છે, નોટ કરી લેશો. ડિજિટલ પ્લોટર, બી આન્સર સાચો છે. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ ઇનપુટ ડિવાઇસ નથી? O C R, optical scanners, voice recognition device, આ બધા ઇનપુટ ડિવાઇસ છે. જ્યારે કોમ મતલબ કે computer આઉટપુટ ટુ માઇક્રોફિલ્મ એ ઇનપુટ ડિવાઇસ નથી, એ આઉટપુટ ડિવાઇસ છે. તો બી ડી આન્સર સાચો રહેશે. નેક્સ્ટ, મોટા ભાગના આઈબીએમ પીસીએસમાં device driver, memory expansion slots અને કાર્યરત કમ્પોનન્ટ્સને એક બોર્ડ પર લગાવવામાં આવે છે. આ બોર્ડનું નામ શું છે? તો કે એને મધરબોર્ડ કહેવાય. મધરબોર્ડ ઉપર આ બધી ઇન્સ્ટ્રુમેન્ટ લગાવેલી હોય છે. આઈબીએમ પીસીસમાં device driver, memory expand slots અને કાર્યરત કોમ્પોનન્ટ્સ એ બધા મધરબોર્ડ ઉપર લગાવેલા હોય છે. એ આન્સર આપણો સાચો છે.
નેક્સ્ટ, મેગ્નેટિક ડિસ્ક માટેનું સૌથી લોકપ્રિય માધ્યમ છે? ડાયરેક્ટ એક્સિસ, સિક્વન્શિયલ એક્સિસ, ઉપરના બંને, એક પણ નહીં, આમાંથી કોઈ પણ નહીં. તો ડી આપણો આન્સર સાચો છે. નેક્સ્ટ, આધુનિક ઇલેક્ટ્રોનિક computer એ ખાલી જગ્યા માટેનું મશીન છે. આધુનિક ઇલેક્ટ્રોનિક computer એ ડેટાને ઇનપુટ, સ્ટોરેજ, મેનિપ્યુલેશન અને આઉટપુટિંગ કરવા માટેનું મશીન છે. તો બી આન્સર આપણો સાચો છે. નેક્સ્ટ, ઉત્તમ ગુણવત્તાવાળા ગ્રાફિક્સના પુનરુત્પાદન માટે નીચેનામાંથી શાના વડે કરી શકાય છે? ઉત્તમ ગુણવત્તાવાળા ગ્રાફિક્સનું પુનરુત્પાદન પ્લોટર વડે કરી શકાય છે. સી આન્સર આપણો સાચો છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું પ્રોસેસિંગ નથી? અરેન્જિંગ, મેનિપ્યુલેટિંગ, કેલ્ક્યુલેટિંગ, ગેધરિંગ. તો કે ગેધરિંગ એ પ્રોસેસિંગ નથી. ડી આન્સર સાચું છે. નેક્સ્ટ, કોમ્પ્યુટરમાં રહેલ સોફ્ટવેર હાર્ડવેર મશીનની ક્ષમતામાં વધારો કરે છે. કોમ્પ્યુટરમાં જે સોફ્ટવેર હોય છે એ હાર્ડવેર મશીનની ક્ષમતામાં વધારો કરે છે. નેક્સ્ટ, ડિસ્ક ડ્રાઈવ વડે કોઈ સેક્ટર રેકોર્ડ એક્સેસ કરવામાં આવે તે પહેલાં computer પ્રોગ્રામ વડે ડિસ્ક એડ્રેસનો રેકોર્ડ આપવો પડે છે. આ એડ્રેસમાં કઈ માહિતી દર્શાવવામાં આવે છે? તો કે track number, sector number, surface number, ઉપરના તમામ. ડી આન્સર આપણો સાચો જ છે. નેક્સ્ટ, ડેટાની તર્કસંગત ગોઠવણને ખાલી જગ્યા કહેવાય છે. ડેટાની તર્કસંગત ગોઠવણને સોર્ટિંગ કહેવાય છે. નેક્સ્ટ, computer સીપીયુના લોજિકલ યુનિટની જવાબદારી શું છે? કોમ્પ્યુટરમાં જે સીપીયુ હોય છે એમની લોજિકલ યુનિટની જવાબદારી જે હોય છે એ નંબર્સની સરખામણી કરવી એ એમની જવાબદારી હોય છે. બી આન્સર સાચો છે. નેક્સ્ટ, એબેકસ એ પ્રથમ હતું. એબેકસ એ મેકેનિકલ કેલ્ક્યુલેટર હતું. ડી આન્સર આપણો સાચો છે. નેક્સ્ટ, ઇન્સ્ટ્રક્શન અને મેમરી એડ્રેસને ખાલી જગ્યા વડે દર્શાવી શકાય છે. તો કે બાઇનરી કોડ્સ. બી આન્સર આપણો સાચો છે. ઇન્સ્ટ્રક્શન અને મેમરી એડ્રેસને બાઇનરી કોડ્સ વડે દર્શાવી શકાય છે. નેક્સ્ટ, લોકો તેને કમ્પ્યુટરનું મગજ કહે છે. શેને? તો કે સીપીયુ, મતલબ કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ જે છે એ કોમ્પ્યુટરનું મગજ છે. આપણે અગાઉ થર્ડ નંબર કે ટુ નંબર પણ આપણે જોઈ ગયા. તો સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટને આપણે કોમ્પ્યુટરનું મગજ કહીએ છીએ. નેક્સ્ટ, ચીપ બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે. ચીપ બનાવવા માટે સેમિકન્ડક્ટર્સનો ઉપયોગ થાય છે. હવે આપણે ત્યાં પણ સેમિકન્ડક્ટર્સનું ઉત્પાદન સાણંદ ખાતે કરવા લાગ્યા છે, તો ચીપ બનાવવા માટે સેમિકન્ડક્ટર્સનો ઉપયોગ થાય છે. સી આન્સર સાચો છે. Last, direct entry input device કઈ છે? ડાયરેક્ટ એન્ટ્રી ઇનપુટ ડિવાઇસ કઈ છે? Optical scanner, mouse and digitizer, light pen. તો કે ઉપરના તમામે જે છે એ ડાયરેક્ટ એન્ટ્રી ઇનપુટ ડિવાઇસ છે. તો આ જ રીતે આપણે થર્ટી ટુ આઈએમપી ક્વેશ્ચન આપણે રિવાઇઝ કર્યા. નમસ્કાર.